જૂનાગઢ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જૂનાગઢ સંસદીય મત વિસ્તારની ચૂંટણી માટે જનરલ ઓબ્ઝર્વર તરીકે મોહમ્મદ ઝુબેર અલી હાશમી અને પોલીસ ઓબ્ઝર્વર નાઝનીન ભસીનની નિમણૂક કરી દેવામાં આવી છે. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજાયેલી બેઠકમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અનિલ રાણાબસિયા, જિલ્લા વિકાસ અધિકારી તેમજ પોલીસ અધિક્ષક સહિતના અધિકારીઓ અહીં ઉપસ્થિત રહ્યા હતા. જનરલ ઓબ્ઝર્વરે E V M management, V V PAT, strong room સહિતની ચૂંટણીલક્ષી તમામ બાબતે કોમ્યુનિકેશન પ્લાન પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે અધિકારીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ ઉપરાંત મતદાનના દિવસે પોલિંગ સ્ટાફ અને મતદાતાઓને પ્રાથમિક સુવિધાઓ મળી રહે અને એ સુનિશ્ચિત કરવા માટે પણ સૂચનાઓ આપી હતી. જ્યારે પોલીસ ઓબ્ઝર્વરે ભારતીય ચૂંટણી પંચની માર્ગદર્શિકા અનુસાર લોકસભાની આ ચૂંટણી ન્યાય અને પારદર્શિતા સાથે યોજાય એ માટે ચૂંટણી પ્રક્રિયા સાથે જોડાયેલા તમામ અધિકારી અને કર્મચારીઓને સહકારથી કામગીરી પાર પાડવા માટે સૂચના આપી હતી.
તેર જુનાગઢ લોકસભા સીટ માટે બાર તારીખથી લઈને ઓગણીસ તારીખ સુધીમાં છવ્વીસ ફોર્મ રજૂ થયા હતા, અલગ અલગ સત્તર સત્તર જેટલા ઉમેદવારો તરફથી. એની જે સ્ક્રુટિની હોય એ આજે સવારે અગિયાર વાગે કરવામાં આવી અને એ બાબતે છવ્વીસમાંથી ચાર ફોર્મ અમાન્ય રહ્યા છે અને બાવીસ ફોર્મ માન્ય રહ્યા છે અને કુલ પંદર જેટલા ઉમેદવાર જે છે એના આમાં ફોર્મ માન્ય થયા છે. હવે આગળની જે અમારી પ્રક્રિયા છે એ મુજબ આજે પંદર ઉમેદવારોના ફોર્મ માન્ય રહ્યા છે, એ બાવીસ તારીખે ત્રણ વાગ્યા સુધી જો એમને પોતાનું ફોર્મ પરત ખેંચવું હોય તો એ પરત ખેંચી શકે છે અને ત્યારબાદ જે હરીફ ઉમેદવારોની જે યાદી હશે એ એના પછી તાત્કાલિક તૈયાર કરવામાં આવશે અને પછી જે બેલેટ પેપર છે, પોસ્ટલ બેલેટ છે, એ તમામની તૈયારી શરૂ કરી દેવામાં આવશે.
કોઈ આજની મીટિંગ હતી ઓબ્ઝર્વર સાથે.
આજે જનરલ ઓબ્ઝર્વર શ્રી અને પોલીસ ઓબ્ઝર્વર શ્રી સાથે જુનાગઢ અને સોમનાથ જિલ્લાના વિવિધ નોડલ અધિકારીઓ, કલેક્ટર શ્રી, એસપી શ્રી, ડીડીઓ, તમામ ચૂંટણી સાથે સંબંધિત સ્ટાફ સાથે મિટિંગ કરવામાં આવી. ખાસ તો ચૂંટણીની જે તૈયારીઓ છે જિલ્લામાં એના બાબતમાં ખાસ એમને બ્રીફિંગ કરવામાં આવ્યું છે. શું શું પગલાં લેવાયા છે, એમાં પોલિંગ સ્ટેશનને તૈયાર કરવાથી માંડીને જે મતદાર યાદી હોય અને ઉપરાંત સ્વીપની એક્ટિવિટીઝ છે, ઈવીએમની પ્રિપેરેશન છે, પોલિંગ સ્ટાફ છે એના તાલીમની બાબત છે, આ તમામ બાબતોથી એમને અવગત કરવામાં આવે છે અને એમના પણ સૂચનો લેવામાં આવ્યા છે. અને ખાસ તો એમના તરફથી જે સૂચના મળી છે એ મુજબ જે તૈયારી છે એ યોગ્ય દિશામાં ચાલી રહી છે. અવારનવાર એમના તરફથી એમને માર્ગદર્શન પણ આપવામાં આવતું રહેશે અને ઈસીઆઈની જે ગાઈડલાઇન છે એ પ્રમાણે આખી તૈયારી અમે કરી અને સાત તારીખે જે મતદાનનો દિવસ છે એમાં સંપૂર્ણ રીતે વહીવટીતંત્ર જે છે એ તૈયાર છે.